હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી મસ્ત મજાનું લસણિયા બટાકાનું શાક. તમે જોઈ શકો છો, આજે આપણે કાઠિયાવાડી લસણિયા બટાકાનું શાક બનાવીશું અને તે પણ ફટાફટ આપણે કુકરમાં બનાવીશું, જેથી તમે આરામથી એને પંદર મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને આ બનાવવું એકદમ ઇઝી છે. તો ચાલો આજે જોઈ લઈએ મસ્ત મજાનું કુકરમાં કાઠિયાવાડી લસણિયા બટાકાનું શાક, અને તે પણ એકદમ સરળ રીતથી, જેથી તમે ગરમીમાં ફટાફટ બનાવી શકો. તો લસણિયા બટાકા બનાવવા માટે મેં આવડી નાની સાઇઝની બટેકી લીધી છે અને તેને છાલ ઉતારી લેવાની છે. પછી આવી રીતે કાંટા ચમચીથી આપણે થોડાક એમાં ચારથી પાંચ કાણા પાડી લેવાના છે, જેથી મસાલો અંદર સુધી જાય અને તે સરસ મજાનું ચડી શકે. તો આ રીતે એના કાણા પાડી લેવાના છે અને કાણા પડી ગયા પછી આપણે એને તળવાના છે. તો કુકરમાં થોડુંક તેલ ગરમ કરી લેવાનું છે. વધારે પડતું તેલ ગરમ કરવાની જરૂર નથી, બસ થોડુંક જ તેલ ગરમ કરજો. અને એમાં આપણે તેલ ગરમ થાય એટલે થોડા આવી રીતે બટેકીને ઉમેરી દેવાની છે. બટેકી બને એટલી એક સરખી સાઇઝ લેજો, ભલે નાની લ્યો કે મોટી લ્યો, એક સરખી સાઇઝ લેશો તો એક સરખી એ ચડશે. એટલે બને તો એક સરખી સાઇઝની લેવાની અને એને મીડિયમ ગેસ ઉપર આવી રીતે થોડીક તળી લેવાની. તળવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવી જાય છે. તો આવી રીતે ગોલ્ડન કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેવાની. તો હું આવી રીતે બંને બેચ આવી રીતે તળી લઉં છું. તો આ રીતે બંને બેચ મેં તળીને તૈયાર કરી લીધા છે. આમાં વધારે વાર નહીં લાગે, ત્રણથી ચાર મિનિટ જ થશે મીડિયમ ગેસ હશે તો. અને તમે વધારે સાઈડમાં બીજું તેલ મૂક્યું હોય અને તેમાં તળવા માંગતા હોય તો એમાં પણ તળી શકો. પછી વઘાર જેટલું તેલ રાખવાનું અને તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે. પછી સૂકા મરચાં ઉમેરી દેવાના છે, તમાલપત્ર ઉમેરી દેવાનો છે, લીમડો ઉમેરી દેવાનો છે અને થોડીક Hing ઉમેરી દેવાની. પછી એક મોટી ચમચી લાલ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની. લસણ અને લાલ મરચું એકસાથે ખાંડી નાખજો એટલે પેસ્ટ બની જશે અને બને તો તાજી જ પેસ્ટ અત્યારે ઉપયોગમાં લેજો, ટેસ્ટ સરસ આવશે. હવે ગેસ એકદમ ધીમો કરી દેવાનો અને અડધી મિનિટ એને સાતળી લેવાની. પછી એક મોટી ડુંગળીને એકદમ ઝીણી સમારી લેજો અથવા તો મિક્સરમાં એને અધકચરી પેસ્ટ કરી લેજો અને એને આપણે આવી રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાતળી લેવાની છે એક મિનિટ સુધી. તમે જોઈ શકો છો સરસ મજાની એ સતળાઈ ગઈ છે. સતળાઈ જાય એટલે એમાં ટમેટાની પેસ્ટ ઉમેરી દેવાની. તો ટમેટાને મિક્સરમાં પીસી નાખવાનું અને તે પણ અડધો કપ જેટલી લઈ લેવાની અથવા બે મીડિયમ સાઇઝના ટમેટાની પેસ્ટ લઈ લેજો. હવે આમાં મસાલામાં સવા ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. જો બીજું મરચું ઉમેરતા હોય તો એ પ્રમાણે તીખાસ પ્રમાણે લાલ મરચું ઉમેરજો. સાથે એક ચોથાઈ ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે અને એક મોટી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દેવાનું છે અને આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાની છે. સાથે મીઠું ઉમેરી દઈએ જેથી ટમેટાની પેસ્ટ જલ્દી ચડી જાય.
હવે આવી રીતે સરસ મજાનું તેલ છૂટું પડવા માંડે ને ત્યાં સુધી આપણે એને ગ્રેવીને પકાવી લેવાની છે. બેથી ત્રણ મિનિટમાં આરામથી એ મીડિયમ ગેસ ઉપર પાકી જશે. પછી એમાં બટેકા ઉમેરી દેવાના છે અને બટેકાને મિક્સ કરીને આપણે એક મિનિટ સુધી બટેકાને આવી રીતે અંદર મસાલા સાથે પકાવવાના છે. બટેકાને ખાસ મસાલા સાથે એક મિનિટ સુધી ધીમા ગેસ ઉપર આવી રીતે પકાવી લેજો, જેથી સરસ મજાના મસાલાથી કોટ થઈ જાય. હવે એમાં પાણી ઉમેરવાનું છે, તો પાણી તમારે જોઈએ એટલું ઉમેરવાનું છે. મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે. તમારે જો વધારે જોતું હોય તો વધારે ગ્રેવી કરવી હોય તો વધારે પણ ઉમેરી શકાય છે. અને એને સરસ મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ ગયા પછી આપણે હવે કુકરને ઢાંકી દેવાનું છે અને આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ સીટી વગાડી લેવાની છે. પછી ગેસને બંધ કરીને કુકરને એકદમ ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય એટલે આપણે એને ખોલી દેવાનું. કુકર એકદમ ઠંડુ થઈ જાય પછી જ એને ખોલજો. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનું આપણું કાઠિયાવાડી લસણીયા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીર ઉમેરી દેવાની અને આપણે એને સર્વ કરી લઈએ. અત્યારે મેં કોઈ પણ ગરમ મસાલો, કોઈ પણ વસ્તુ નથી ઉમેરી, નોર્મલ આપણા ઘરના રૂટીન મસાલાથી જ આ શાક બનાવ્યું છે. પણ એકદમ એટલું ટેસ્ટી બનશે ને કે તમે ઢાબાનું શાક પણ ભૂલી જશો, એવું સરસ આ ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ચોક્કસથી આ રીતે આ લસણિયા બટેકાનું શાક ટ્રાય કરશો અને મને કમેન્ટ કરીને કહેશો કે તમને રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક શેર કરી દેજો. સાથે વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી જોઈ રહ્યા છે. તો તમે એન્જોય કરો આ મસ્ત મજાનું ઢાબા સ્ટાઇલ કરતાં પણ એકદમ ચડિયાતું ફટાફટ બની જાય તેવું કુકરવાળું લસણિયા બટેકાનું શાક. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, bye bye, thank you and જય શ્રી કૃષ્ણ.